હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજ આપણે કારેલાનું શાક બનાવવાનું છે. તો હવે ભરેલા કારેલાનું તો બધા બનાવે, પણ આજ આપણે નવીન ભાતનું શાક બનાવવાનું. આપણે નવીન રીતે શાક બનાવવાનું છે, તો વિડીયોમાં અંદર ઠેઠ સુધી બના રહેજો. તો આપણે જો આ 500 ગ્રામ કારેલા લઈ લીધા, તો હવે આપણે એની સાલું પાડી દેવું કાકર એના. હાલો, તો આપણે આવી રીતે બધા કારેલાને આમ જો કાકર ઉતારી નાખવાના છે. તો આવી રીતે આપણે કારેલાના તારે કાકર પાડીને તો તાર કરી લીધા છે. તો હવે આપણે એને આમ કરીને બી કાઢી ને પછી કટકી કરવાની છે. તો આવી રીતે તો આપણે અંદર કારેલાના બી કાઢી લેવાના છે. હાલો, તો આપણે તો બધા કારેલાના બી કાઢી લીધા છે. તો હવે આપણે ઝીણી ઝીણી કટકી કરીને પછી શાક બનાવવાનું છે એનું. હાલો, તો આખા કારેલાનું તો બધા બનાવતા હોય ભરીને, તો આપણે જો આ ઝીણી ઝીણી કટકી કરીને આપણે બનાવવાનું છે નવીન શાક આજ. તો આપણે આવી રીતે હંધી કટકી કરી લેવાની છે હંધા કારેલાની. હાલો, તો જો આપણે કારેલાની કટકી કરી લીધેલી છે, તો અહીંયા આપણે ગરમ પાણી મૂકી દીધેલું છે. તો આપણે ગરમ પાણીમાં નાખી દેવાના છે અને બાફી લેવાના છે. પછી આપણે એમાં મીઠું નાખી દેવાનું છે. અડધી ચમચી હળદર. તો હવે આપણે એને ઢાંકી, હાલો, તો આપણે બફાઈ જાય ત્યાં સુધી એને ઢાંકી દેવાના છે. તો આપણે એક ટમેટું લઈ લીધું છે ને આ ત્રણ ડુંગળી લીધી. કારેલા બફાય ત્યાં સુધીમાં આપણે આ સુધારી લેવાનું છે.
હાલો, તો આપણે જો ટમેટું સુધારાઈ ગયું છે, તો આપણે હવે ડુંગળી સુધારી લેવાની છે. તો આપણે આવી જ રીતે બધી ઝીણી ઝીણી ડુંગળી સુધારી લેવાની છે. હાલો, જો કારેલા બફાઈને થઈ ગયા છે ત્યાર, તો જો આપણે આ મસાલો તૈયાર થઈ જશે, ડુંગળી, પછી ટમેટા, લસણ. હાલો, તેલ મૂકી દીધેલું છે, તો આપણે એક ચમચી એમાં જીરું નાખી દેવાનું છે. પછી આપણે ટમેટા નાખી દેવાના, ડુંગળી નાખી દેવાની છે. આપણે મીઠું નાખી દીધું છે, હળદર. તો હવે આપણે એમાં કારેલા નાખી દેવાના છે. હવે આપણે થોડી વાર પાકી જાય કે પછી મરચું નાખવાનું. તો આપણે આ થોડી વાર હવે તેલમાં પાકી દેવાનું છે બધું. હવે તો આપણે આ બધું તેલમાં પાકી ગયું છે, તો આપણે એમાં મરચું નાખી દેવાનું છે. હાલો, તો આપણે એમાં થોડુંક પાણી નાખી દેવાનું છે. હાલો, તેમાં આપણે થોડો ઝીણો લોટ નાખી દેવાનો છે. તો હવે આપણે થોડીક વાર પાકી દેવા દેવાનું છે એને. હાલો, આપણું શાક પાકી ગયું. કારેલાનું શાક સરસ મજાનું કેવું બની થઈ ગયું છે તૈયાર. તો આપણે લીલા ધાણા એની ઉપર નાખી દેવાના છે. હાલો, તો જો આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર, તો કોમેન્ટમાં કહેજો કે કેવું શાક બન્યું કારેલાનું.